કેમ છો? મજામાં? મજા મજા. જય શ્રી કૃષ્ણ. શું કઈ કઈ ભાઈ વાહ, આવો બેન, હું હાલે? મજા બેન, આવજો, મળીએ.
હા હા, હાલો આવજો.
હા, હાલ આવજે. પછી એક જાય જ છે, અત્યારે કાર્યક્રમ ચાલુ જ છે, એની પાછળ ભાનાબેન જાય, એની પાછળ કલી પર તૈયાર જ છે. એટલે અમારું ઘર હાવ ખાલી થઈ જાય, અમને નહીં ખબર. તો હાલ આવજો, આવજો.
ના, આઈ જા.
એટલે આપણે એકવાર નેણ ઊંચા કરજો. હાલ્યો, ટોપી ઊંચી કરીને કર્યા કે હા, હાલ આવી જાઓ ભાઈ. અત્યારે સવારના પોરમાં પાયલબેન, નરેન, વાલીફઈ ને દીપ અને અવ્યય ને ત્રિષા. ત્રિષા હવે બહુ રડતી નહીં હો, હે ને? હવે હે ને આપણે વિડીયો જોવાના છે બે ત્રણ દી. હા, વિદાય કાર્યક્રમ પૂરો થઈ ગયો. આવજો અવ્યય. એકવાર આપણા ઓલા બધા નખરા નેણ બેણ ઊંચા કરી દો ફાઇનલી. હા, તો કઈક મજા આવી જાય કરો. તો ભાઈ અત્યારે બધા જાય છે.
હાલો આવજો.
હાલો આવજો પાયલબેન, આવજો. હવે આપણે વિડીયો જોશું, ફોટા મૂકશું હો. હા હાલો દીપભાઈ આવજો. હાલો ભાઈ નરેન કુમાર આવજો, મળીએ. આવજે, આવજો. એટલે આપણે એકવાર નેણ ઊંચા કરજો. હાલ્યો, ટોપી ઊંચી કરીને કર્યા કે હા, હાલો આવી જાઓ. પછી એક જાય જ છે, અત્યારે કાર્યક્રમ ચાલુ જ છે, એની પાછળ ભાનાબેન જાય, એની પાછળ કલી પર તૈયાર જ છે. એટલે અમારું ઘર હાવ ખાલી થઈ જાય, અમને નહીં ખબર. તો હાલો આવજો.
ના, આઈ જા.
હા,
ત્રિષાના હીરવાના કે ચાલુ કરો, પાછું રડવાનું ચાલુ કરો. ક્રિશુ વન્સ મોર.
તમારે હે ને તમારે આ કાર્યક્રમ રાખી લેવાની જરૂર છે. ચાર જણ કે કોઈ ન રડતો હોય ને તો અમને જોઈને તમે રડી શકો.
હારો હાલો.
હાલ આવી જાઓ. હા હા હાલો આવજો.
હા, હાલો આવજો.
મારા બેન જાય છે કેસર સુધી શ્યામ ભેગી ટુ વ્હીલમાં. હા લઈ લેને. ચાલો આ લોકો પણ હવે લાસ્ટ ગાડી છે અને આ પણ હવે ભરાઈ જાય હમણાં ટૂંક સમયમાં. માયુ, એ માયુ, તાર પપ્પા નામ
હાય કરજો, હાય કરજો,
નહીં
હાય કરજો, હાય કરજો.
અમિત. હું મોટેથી બોલ, અમિત.
એ પપ્પા કહેવાય કે તો પપ્પા.
નહીં, અમિત.
એ ભગવાન. માયુ આવજો. માયુ માયુ એ માયુ માયુ ટાટા.
નો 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 ના આવે તારી પાસે નો આવે.
માયુ ટાટા.
એ
બંધુ પાંચ આ નહીં, નો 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 કહી દેજો.
બંધ કઈ જવું
એ
ક્યાં આવો તો નો આપું હવે, નો આપું.
માયુ ટાટા ટાટા ટાટા
ટાટા બોલો. હીરો દે તો પપ્પા.
ટાટા.
ટાટા બોલો.
ચા લોકોનો પણ ગાડી પેક થઈ ગઈ, ફૂલ ગાડી અત્યારે તો ભરેલ છે. અમિત કુમાર આવજો હો, મળીએ પાછા. અને અમને અમદાવાદ આવીએ ત્યારે આવશું
આવો ત્યાં પછી અમે અહીંયા જ છે બધા, આવો.
હો. ના ના પાક્કું. ચાલો હીરાની માર્કેટ જોવામાં પબ્લિક એની પાસે છે, પણ માયરા કોઈને જવાબ દેતી નથી.
મળીએ.
માયુ ટાટા. માયુ માયુ ટાટા. આવજો આવજો બેન, આવજો, મળીએ.
હા હા, હાલો આવજો.
હા હાલ આવજે. થઈ ગયો છે પૂરો અને અત્યારે બધો માલ સકલવાનો ચાલુ થઈ ગયો અને અમારે પણ આમાં ઘરની વસ્તુ હોય એ બધી ગોતી અને લઈ જઈએ. અને કારાભાઈ ભાઈ બહુ મસ્ત કરજો. કારાભાઈ શું કઈ શાંતિ? પવન હાથ તો વૈધો કાલ કરતા. અને ભાઈ જો બધું થઈ ગયું છે ખાલી. હા તો એટલું માણસો હતા ને કે અમુક માણસોનો તો મળવા એ નથી ભૂગ્યા, કેમ કે અમુક વિધિમાં બેહવાનું હતું, અમુક બોલાવતા હોય ફોટા પાડવા આ તે, એટલે લગભગ કાલે અંદાજે બે હજાર જેટલું માણસ તો ઓછામાં ઓછું હતું જ રેડી. અને હવે કોઈને ન મળવાનું તો દિલથી સોરી એના માટે, કેમ કે બે હજાર માણામાં ભાઈ તમારે કેમ બધું આમાં મેનેજ કરવું એ તો બહુ અઘરું થઈ જતું હતું. મોસ્ટ ઓફ તો બધીને બોલાવી લીધા હતા, પણ કોઈ રહી ગયું હોય ને વિડીયો જોતા હોય તો એના માટે સોરી. અને બસ તો અત્યારે બધું કામ ચાલુ છે સકેલવાનું અને પવન બહુ છે. કાલે પણ પવન એટલો જ હતો કે જેથી એ બધીમાં નાળા બાંધવા પડ્યા હતા. ચાલુ બોલે ટૂંકમાં વિધિ ચાલુ હતી ત્યારે બસ શું કરવું થોડુંક અઘરું થઈ ગયું હતું. સામાન જ્યાંથી લીધો એટલે શ્યામને ત્યાંથી લીધો. હા અહીંથી જેટલો સામાન વધ્યો એ પાછો હું રિટર્ન કરવાનો છે શ્યામભાઈ ત્યાં, કે આ બધી એટલી વસ્તુ વધારાની છે એ આપણે જોતી નથી. તો અમે બધા થઈ ગયા છે રેડી અને અત્યારે જવાનું છે ગામમાં જમવા ભાસ્કરને ત્યાં. ટૂંકમાં એને ત્યાં લાડવા લઈને આવે અને બેનને ત્યાં મુનિનો જન્મ થયો હતો અને અમારા લોકોનું મેરેજનું જમવાનું છે અને બપોર પછી આવે છે અમારે દર્શિકાબેન અને યશ કુમાર. તો ફટાફટ બધા ત્યાં જમી આવીએ. અને હાય મંતુ, કેમ છે?
હાય, મજામાં.
શું કહેવાનું હોય?
જય શ્રી કૃષ્ણ.
હા હીરવા હમણાં આવે એમ કરાય.
તો ભાઈ ફટાફટ હું પેલા ગાડી લઈ આવું અને પછી જાય ગામમાં. ચાલો પપ્પાભાઈ આવી ગયા, આપણે એને મળીએ. હાય પપ્પાભાઈ, મજામાં થઈ ગયા ને હવે ફ્રી?
મજા મજા હો.
પવનની લાજ રાખી કાલ નદી. હા,
લાજ રાખવી તો નથી પણ રખવવી પડી.
ઉપર સુધી કોન્ટેક્ટ કર્યો હતો કે?
નારિયેળ બે વધાર્યા.
તો ભાઈ હું વિડીયોમાં તમે આગળ જોયું જ હશે કે ભાઈ ડેકોરેશન ને બહુ મસ્ત કર્યું હતું, ગેટ અને મંડપ સર્વિસનું કામ પણ જોરદાર હતું. હું સ્પેશિયલ વિડીયો મૂક્યો જ છે, એનો કોન્ટેક્ટ કરવો હોય તો નીચે નંબર પણ આપી દે. બાબાભાઈ રેડી? તમારા નંબર આપણે આપી દઈશું. તમારા નંબર બોલી જ જાઓ, એટલે કોઈને હે ને લખવા હોય તો લખી લે. બોલીએ નંબર?
તમે ઓલામાં લખી દેજો ને.
હા હાલ એમ કરશું. અને જોરદાર ભાઈ, બહુ મજા આવી. અને હું વિડીયો મોકલીશ તમને, અને આગળ તમે જોયું હશે વિડીયોગ્રાફર છે ને જ્યારે મોકલશે ત્યારે એ ક્લિપ પણ જોરદાર હશે. ગાડી પડી હતી ખેતરમાં અને એટલું પાર્કિંગ રાખ્યું હતું અને ઓલમોસ્ટ લગભગ પાર્કિંગ તો ફૂલ થઈ ગયું હતું. કોઈ વિડીયો ક્લિપ લીધી હશે તો હું ચોક્કસથી મૂકીશ, કેમ કે બહુ ટ્રાફિક થઈ ગઈ હતી. કાલે દર્શિકાના લગ્ન હતા ત્યારે અંદાજે માણા બે હજાર તો હતું જ, સમજ્યા? કેમ કે અમે ડીશ રાખી એ પ્રમાણે અમને ખબર પડે. તો ભાઈ બધાએ બહુ આવ્યા અને દિલથી આભાર બધાનો. તો ચાલો ફટાફટ હવે જઈ આવીએ ગામમાં. ફટાફટ જઈએ ગામમાં અને ફટાફટ બધા જમી આવે અને દર્શિકા આવે ને હમણાં.
હમ
હા હીરો લે, તને ખબર છે?
હા હા, મને ખબર છે,
ખબર હોય ડોહી મને બધી ખબર.
એમ તો ચાલો ફટાફટ જઈ આવીએ એમ ને.
મને ખબર છે.
વાહ સરસ. ચાલો તો ફટાફટ પેલા ગામમાં જમી આવીએ અને પછી ત્યાં દર્શિકા આવી જાય.
જય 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 હનુમાન. વધારે સેવન સુધી આવી, સેવન સેવન.
બસ હવે બસ. જય શ્રી કૃષ્ણ.
આવો આવો ભાઈ, કેમ છો? મજામાં? મજા મજા. જય શ્રી કૃષ્ણ. શું કે કઈ પી વાહ, આવો ટકલે. હું હાલે, મજામાં બેન? જય શ્રી કૃષ્ણ.
આવો દટુબેન.
હે બાપા, આ
મોટા ઓલા પૈટા નો આવ્યા કેતા તા ને ઈ બધા વયા ગયા ને દીદી આવી હતી ને તો બા કહે કે હવે માતાજીનું ને આ બધું આડાડું હે કે તમે જઈ આવો તો કઈ વાંધો નહીં.
હાલો અંદર.
થોડાક વધારે.
કરી દીધી ને વયા ગયા કરી દીધી.
હા.
દગુબેન આવી ઘરમાં અને છાસ પી, છાસ.
કેવી લાગે?
દર્શિકા કાલનો વીડિયો હા નહીં દર્શિકા
વિશ્વાસ નથી આવતો, વિશ્વાસ નથી આવતો. નકરું લગન થઈ ગયું એવું લાગતું જ નથી.
દર્શિકા કાલનો વીડિયો આમ જો
દર વખતે ફોન લઈને ઊભી જવા. હું અમે અમે કરતા ગાડીમાં ગાડી તો બે છોકરા છે, મેં કીધું હમણાં વ્લોગ ઉતારતા જઈશે.
આમ જો વાત સાંભળ તો એક વાત કહું. આમ જો વાત સાંભળ તો કે આમાં હાથ લે જો ખોટી તારી આમાં જાય.
હા, ના એમ બોલો
હું તને કહું, તારો વીડિયો હે ને ઓલો બાવન હજારે ઉગી ગયો.
તો
હા, કાલે એમ કીધું કે હું કાલે વીડિયો નહીં મૂકું તા તો છોકરા નિહા નાખવા માંડ્યા કોમેન્ટ, સોરી કાલે કો લોગ નહીં આવ્યો કહો. તો તો બિચારા કે અરે યાર એમ શું કરો, અમે તમે રાહ જોતા ખાતા નથી પીતા નથી કે દર્શિકાને લગન બતાવો લગન બતાવો, એટલી હાલે.
શું જ ના.
તો સારું ચાલો, હું અમે બેઠા યશ કુમાર બાર.
બરોબર.
તો ભાઈ હું ને યશ આવી ગયા મિલે આ કારખાનું કારખાને, અને આ સોલ્ટેજ મશીન પણ આવી ગયું. સોલ્ટેજ મશીન પણ કમ્પ્લીટ ફિટ થઈ ગયું રૂમમાં, એને એકદમ પેક રાખવું પડે એસીમાં. અઢી ટનનું તો એસી નાખ્યું બ્લુ સ્ટારનું ભાઈ. હા એ યશ જબરું આવો. હા હા.